આ તરફ આંગણવાડીની મહિલા કર્મીઓએ જૂની પડતર માંગને આજરોજ ભાવનગર નગરપાલિકાના પૂર્વ ઝોનલ ઓફિસની બહાર વિરોધ પ્રદર્શન કર્યું. ભાવનગર આંગણવાડીની મહિલા કર્મીઓએ જૂની પડતર માંગને લઈને રાજ્ય સરકાર સામે ફરી એકવાર બાયો ચડાવી છે. મહિલા કર્મીઓની જૂની પડતર માંગ સંદર્ભે આજરોજ ભાવનગર મહાનગરપાલિકાના પૂર્વ ઝોનલ ઓફિસ બહાર એકઠી થઈ ગયેલી મહિલાઓએ સરકારને જગાડવા મોટી સંખ્યામાં મહિલાઓ નારાબાજી સાથે વિવિધ પ્રશ્નોનો તાકીદે ઉકેલ લાવવા માંગ કરી હતી. સમગ્ર રાજ્યમાં આંગણવાડી કેન્દ્રોમાં ફરજ બજાવતી મહિલાઓ માનદ વેતન સાથે ફરજ બજાવે છે. આથી આ મહિલા કર્મચારીઓ દ્વારા વખતો વખત પગાર વધારો, પેન્શનમાં સમાવેશ, સમાન કામ સમાન વેતન, સમાન કામના નિર્ધારિત કલાકો સિવાય અનેક પડતર પ્રશ્નોને લઈને અનેકવાર આંદોલનનું રણશીંગું ફૂંકવા સાથે વિરોધ પ્રદર્શન, ધરણા સહિતના કાર્યક્રમો સરકાર વિરુદ્ધ યોજ્યા છે અને દર વખતે લડતના સમયે સરકાર દ્વારા પ્રશ્નોના ઉકેલની હૈયા ધારણા આપતા આંદોલન સમેટી લેવામાં આવે છે.
ઘટક 1માં આંગણવાડી કાર્યકર છું અને યુનિયનમાં હું કાર્ય કરું છું. હવે અમે અહીંયા 27 તારીખથી આંદોલન ચાલુ કર્યું છે, અસહકારનું આંદોલન. એટલે અમારી દરેક આંગણવાડીઓ અત્યારે અમારા દરેક સેવા બંધ રાખેલ છે, કારણ કે અમારી અમુક માંગો છે કે જે સરકાર ઘણા સમયથી પૂર્ણ કરતી નથી. જેમાં મેઇન તો છે કે અમને કાયમી કર્મચારી ગણે, અમને જે માનદ વેતનમાં ગણવામાં આવે છે તે અમારે હવે આમાંથી છુટકારો મેળવવો છે, કારણ કે અમને એટલું બધું કામ આપવામાં આવે છે અને અમે અમારા કામ બધા કરીએ જ છીએ, છતાં પણ અમારી ક્યાંય નોંધ લેવામાં આવતી નથી. આજે પ્રાથમિક શિક્ષણનું જુઓ, બાલમંદિરથી લઈને કોલેજ સુધીના પ્રોફેસરોના તમે વેતન જુઓ કેટલા કેટલા વધે છે અને છતાંય અને હજી પણ વધાર્યા કરે. જ્યારે અમને તો પાયાના છીએ છતાંય અમને અત્યારે માનદ વેતનમાં ગણવામાં આવે છે. જે અમારી મેઇન મુખ્ય અમારી માંગ એ જ છે કે અમને કાયમી કર્મચારી ગણવામાં આવે અને જ્યાં સુધી આ સરકાર અમારી આ માંગ પૂરી નથી કરતા ત્યાં સુધી અમે આવા કાર્યક્રમો આપતા રહીશું. સૌથી પહેલાં તો અમે બધાને આવેદન આપી આવ્યા છીએ કે અમે આ કાર્યક્રમ કરવાના છીએ. અહીંયા ભાવનગરના દરેક અધિકારીઓને અમે આપી દીધા છે અમારા આવેદન. એ પછી અમે પહેલો તો અમે યજ્ઞ કર્યો હતો કે સદબુદ્ધિ યજ્ઞ, કે અમને પણ અને સરકારને પણ ભગવાન સદબુદ્ધિ આપે અને અમારા પ્રશ્નોનો હલ ઉકેલ આવે. ત્યાર પછી અમે આની પછીનો જે પ્રોગ્રામ આપ્યો હતો એ થાળીનાદનો હતો, જે અમે ફિલ ગાર્ડનમાં અમે કર્યો હતો, જે પણ અમારો સક્સેસફુલ રહ્યો હતો. અને આજે અમે અમારી કચેરીએ આ આયોજન કર્યું છે કે જેમાં અમે અમારી એકતા સંગઠન અમારું બતાવીએ છીએ અને જેમાં અમે અમારા પ્રશ્નોને આગળ મૂકીએ છીએ.
કૃપાલીબેન જોશી, ઘટક 2માંથી બોલું છું.
આંગણવાડી કાર્યકર છું. અમારી હરેક માંગ પૂરી કરે સરકાર એવી હું ઈચ્છા મારી છે કે કોઈ કાર્ય કરે અમારું, કે બધી બાબતમાં અમે કિશોરી, ધાત્રી, સગર્ભા, બધી બાળકો અને અમારે ના છૂટકે અત્યારે બધા કેન્દ્રો બંધ રાખવા પડે છે. અમને લાભાર્થીની પ્રત્યે લાગણી છે કે અમારા લાભાર્થી નાસ્તા વગર વંચિત રહે છે. પૂર્ણા કિશોરી છે જે દર મહિને પેકેટ લેવા આવે છે અમારી પાસે, એ પણ અત્યારે અમને કોલ કરે છે કે બેન, તમે ક્યારે હાજર થવાના છો? પણ હવે અમે અમારું ઘણું બધું કામ કરવા છતાંય સરકાર અમારી સામું નથી જોતી, તો અમારે પછી આ નિર્ણય લેવો પડ્યો છેલ્લે કે અમે કંઈક આગળ કરીએ.
આનંદવાડીમાં તમને શું શું કામ કરાવે છે બેન?
આંગણવાડીમાં સૌપ્રથમ તો અમારે બાળકોનું ધ્યાન રાખવાનું, કિશોરીને, પૂર્ણા કિશોરીને બધી રમતો અલગ અલગ રમાડવાની. ધાત્રી માતા જ્યારથી સગર્ભા હોય છે ત્યારથી તે 6 માસ સુધી અમારે એની હરેક પલ પલ મુલાકાત લેવી પડે છે કે બાળકોનું વજન કેટલું છે, કેમ છે, કેમ જન્મતી વખતે વજન ઓછું છે, સૌ પ્રથમ તમે તેને રોગ પ્રતિકાર શક્તિ વધે તેના માટે તમારે શું શું કરવું, તમામ કાર્ય લાભાર્થીને જવાબ આપવા પડે છે. એમએમવાયનું વિતરણ કરીએ છીએ, ઘણા બધા THR વિતરણ કરીએ છીએ. સતત અમે એમાં આયોડિન યુક્ત મીઠું, 36 પ્રકારની અમે સતત કામગીરી કરીએ છીએ એમ. અને અમે ઓનલાઈન કામ કરીએ છીએ અને રજિસ્ટર પણ સંભાળીએ છીએ. તો અમને કંઈક અમારી સામું કંઈક સરકારને જોવું પડે કે બે બે કામ કેવી રીતના કરી શકીએ એમ.
બીજો.